પલસાણા પોલીસ સ્ટેશનના ગૌવંશના ગુનામાં નાસ્તા ફરતા આરોપી સમીર ઉર્ફ ભગતને સુરત ક્રાઇમ બ્રાન્ચે લાજપોરથી ઝડપી લીધો હતો સુરત ડીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વાહન સ્કોડના પીએસઆઈની ટીમને હ્યુમન સોર્સિસ આધારે બાતમી મળી હતી કે બલેશ્વર ગામે ગૌવંશના ગુનામાં નાસ્તા ફરતા ત્રણ આરોપી પૈકી એક આરોપી સમીર ઉર્ફ ભગત સૈયદ પઠાણ રહેવાસી અલીફનગર અલીફ મસ્જિદની સામે બલેશ્વર હાલ સુરત લાજપોર ગામવાડી મોહલ્લા પાસે રોડ ઉપર ઉભો છે તેવી બાથમીના આધારે સ્થળ ઉપરથી ઝડપી લીધો હતો પલસાણા પોલીસ મથકમાં ગત તારીખ વીસ જુલાઈના રોજ ગૌવંશનો ગુનો દાખલ થયો હતો જેમાં સિદી ખાન દિલાવર ખાન પઠાણનાઓએ કટિંગ કરેલ એકસો દસ કિલો ગૌમાંસ જીવતા ગૌવંશ વાછડા વાછડી વગેરે કુલ રૂપિયા તેંતાળીસ હજાર બસોના મુદ્દામાં સાથે પકડાયેલા તેમજ જીવતા પશુઓ આપનાર આરોપી નામે સમીર ઉર્ફ ભગત સહિત પઠાણ તેમજ મુનાફ ઉર્ફ કાલિયા પટેલ તથા અમીર ખાન મસ્જિદ ખાન વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી સમીર ઉર્ફ ભગત સહિત પઠાણ પોલીસ પકડથી નાસ્તો ફરતો હતો જે પકડાયેલા આરોપી સમીરને પલસાણા પોલીસ સ્ટેશનને કબજો સોંપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી